પાલનપુરના મોરિયા ગામની સસ્તા અનાજની દુકાનના સંચાલકને ડરાવી બળજબરીથી પૈસા પડાવી લેનાર ભરૂચ અને નડિયાદના ચાર પત્રકારો સામે સસ્તા અનાજની દુકાનદારે ફરિયાદ નોંધાવતા પાલનપુર તાલુકા પોલીસે ચાર પત્રકારોની અટકાયત કરી અને વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ અને નડિયાદના ચાર પત્રકારો સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે બળજબરીપૂર્વક પૈસા પડાવવાની ફરિયાદ નોંધાઈ છે. આ પત્રકારો સામે બળજબરીપૂર્વક પૈસા પડાવી લેવાનું અને ધાક ધમકી આપવાનો ગુનો નોંધાયો છે. પાલનપુર તાલુકાના મોરિયા ગામે સસ્તા અનાજની દુકાનના સંચાલકને આ પત્રકારોએ ધાક ધમકી આપી 10,000 રૂપિયા માંગ્યા બાદ 2,000 રૂપિયા પડાવી લીધા હતા અને ત્યારબાદ દુકાનનું લાયસન્સ રદ કરી આપવાની ધમકી આપી હતી. જોકે સસ્તા અનાજની આ દુકાનદારના સંચાલકની ગાડીને પણ રોકી હતી અને અનાજનો જથ્થો ભરીને વિતરણ કરવા અને દુકાનમાં જથ્થો ઉતારવા જતાં ગાડીને પણ આ પત્રકારોએ રોકી હતી અને તેની ચાવી લઈ લીધી હતી. ત્યારબાદ સસ્તા અનાજની દુકાનના સંચાલક રાજુભાઈ બારોટને ધમકાવીને 10,000 રૂપિયાની પણ માગણી કરી હતી અને તેમની પાસેથી 2,000 રૂપિયા બળજબરીથી પડાવી લીધા હતા. જોકે સસ્તા અનાજની આ દુકાનના સંચાલક અને ગ્રામજનોએ આ ચાર ઈસમોને પકડી લીધા હતા અને ત્યારબાદ પોલીસને બોલાવીને સોંપ્યા હતા. જેમાં નડિયાદનો જય મહેશ કુમાર શ્રીમાળી તેમજ હાર્દિક ભૂપેન્દ્ર દેવકિયા, તો ભરૂચનો ગૌતમ ડોડિયા અને નૂર મોહમ્મદ પટેલની પોલીસે અટકાયત કરીને આ ચારેય પત્રકારો સામે ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ બારોટ રાજેશ કુમાર પોપટલાલ, રહેવાસી મોરિયા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા. કાલે 9/12/2024ના રોજ મોરિયા મુકામે અમે સસ્તા અનાજનો માલ, અમારી દુકાનનો માલ ઉતરાવતા હતા. તે સમયે ચાર શખ્સો અમારી દુકાન પર આવેલા અને મને કે તમે આ કાળા બજાર કરો છો ને આ કરો છો ને તે કરો છો, અને મને ધમકાવેલ અને કે આટલા પૈસા આપી દો, નકર અમે તમને તમારી દુકાન ચલાવવા દઈએ નહીં અને તમારી દુકાન બંધ કરાવી દઈશ. એ રીતે કરી અને પૈસાની માગણી કરેલ, પણ મેં એમને આપ્યા ના, તો મારા ખીજામાંથી તેમને 2000 રૂપિયા કાઢી અને નીકળ્યા. એટલે ગામ લોકોએ એમને પકડ્યા. પછી અમને ખબર પડી કે આ કોઈ પત્રકાર નથી, તો ગામ લોકોએ એમને પકડી અને મને જાણ થઈ તો મેં બે ચાર લોકોને ફોન કર્યા, એટલે એમને પકડી અને અમે તાત્કાલિક તાલુકા પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને પોલીસના હવાલે કર્યા.
ગઈકાલ તારીખ 9ના રોજ સાંજના મોરિયા ગામે સસ્તા અનાજની દુકાનના ઓનર રાજેશભાઈ પોપટભાઈ બારોટે અત્રે ફરિયાદ આપેલી કે ચાર જેટલા ઈસમો એમની અને સસ્તા અનાજની દુકાને આવેલા અને કે અમે પત્રકારો છીએ તેવી ઓળખાણ આપી અને ત્યાં અનાજનું ટ્રાન્સપોર્ટેશનનું કામ ચાલતું હતું, ત્યાંના વિડીયો ઉતારેલા તથા ફોટા લીધેલા અને તેમને ધમકાવ્યા કે તમે આ ગેરકાયદેસર રીતે અનાજનો જથ્થો સગે વગે કરો છો અને અમે તમારું આ મીડિયામાં આપી દઈશું અને તમને પેપરમાં પ્રેસ આઉટ કરીશું અને તમારું લાઇસન્સ અમે રદ કરાવી દઈશું. એ પ્રકારેની એમને ધમકીઓ આપી અને એમની પાસેથી બળજબરીપૂર્વક રૂપિયા 2000 કઢાવી લીધેલા અને ફરિયાદી પોતે તે ક્ષણે પત્રકારનું નામ આપતા ગભરાઈ ગયેલા અને પોતાની બદનામી ન થાય તે સારું તેમણે પૈસા એમની પાસેથી કઢાવી લીધેલા હોય. પછી તાત્કાલિક એમને ધ્યાન ઉપર આવતા એમને તાત્કાલિક અમારો પોલીસનો સંપર્ક કરેલો, જેથી અમોએ તેમનો ફરિયાદ વિગતવારની લઈ અને ચારે ચાર આરોપીઓને ધોરણસર અટક કરેલ છે. અને જેમાં પૂછપરછ કરતા ચાર આરોપી પૈકી ગૌતમભાઈ જીવણભાઈ ડોડિયા તે ભરૂચના છે, હાર્દિક ભૂપેન્દ્રભાઈ એ નડિયાદના છે, નૂર મોહમ્મદ અબ્દુલ્લા તે ભરૂચના છે અને હાર્દિક અને એક જય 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 મહેશકુમાર શ્રીમાળી તે નડિયાદના છે. એ ચારે જણા જુદા જુદા પત્રકારત્વ તરીકે ફરજ બજાવવાનું જણાવે છે અને તેની ધોરણસર અટક કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુમાં છે કે તે કયા પત્રકાર તરીકે કે ફરજ બજાવે છે અને એમની વિરુદ્ધમાં ધોરણસરનો ગુનો દાખલ કરી અને એમને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.